આપણે રહ્યા મનુષ્ય, કૃષ્ણના ભગત, અને જો આપણને નંદલાલાના રાજમાં રહેવા મળે, રમવા મળે, ફરવા મળે, માખણ ખાવા મળે, તો આપણી જિંદગી તો જબરજસ્ત થઈ જાય. અને પ્રભુની આપણા પર કૃપા રહે તો કેવી મજા. તો એના માટે એક સરસ મજાનું નાનું ભજન છે. લહેરમાં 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 લીલા લહેર, હો નંદ લાલાના રાજમાં. લહેરમાં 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 લીલા લહેર, હો નંદ લાલાના રાજમાં. ગોકુળમાં સહુના ઘેર, હો નંદ લાલાના રાજમાં. લાલાના રાજમાં લાડવા મળે છે, લાલાના રાજમાં લાડવા મળે છે, ઘી ગોળ ગોવિંદો મેર, હો નંદ લાલાના રાજમાં. લહેરમાં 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 લીલા લહેર, હો નંદ લાલાના રાજમાં. ગોકુળમાં સહુના ઘેર, હો નંદ લાલાના રાજમાં. લાલાના રાજમાં માખણ મળે છે, લાલાના રાજમાં માખણ મળે છે, લાલાના રાજમાં માખણ મળે છે, દૂધ દહીં રેલમ છેલ, હો નંદ લાલાના રાજમાં. ગોકુળમાં સહુના ઘેર, હો નંદ લાલાના રાજમાં. લાલાના રાજમાં ફરવા મળે છે, લાલાના રાજમાં ફરવા મળે છે, વૃંદાવનની શેર, હો નંદ લાલાના રાજમાં. ગોકુળમાં સહુના ઘેર, હો નંદ લાલાના રાજમાં. લાલાના રાજમાં રમવા મળે છે, લાલાના રાજમાં રમવા મળે છે, ગેડી દડાના ખેલ, હો નંદ લાલાના રાજમાં.
લહેરમાં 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 લીલા લહેર, હો નંદ લાલાના રાજમાં. ગોકુળમાં સહુના ઘેર, હો નંદ લાલાના રાજમાં. લાલાના રાજમાં રહેવા મળે છે, લાલાના રાજમાં રહેવા મળે છે, સુખના જાણે મેલ, હો નંદ લાલાના રાજમાં. ગોકુળમાં સહુના ઘેર, હો નંદ લાલાના રાજમાં. લહેરમાં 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 લીલા લહેર, હો નંદ લાલાના રાજમાં. તો ભાઈ, લાલાના રાજમાં ગોકુળમાં રહેવા મળી જાય, ચાહે આપણે ગોકુળની ગાયો હોઈએ, ચાહે વ્રજરસ હોઈએ, ચાહે પોપટ હોઈએ, મેના હોઈએ, કે ચાહે વ્રજના વૃક્ષો હોઈએ કે લતાપતા હોઈએ, કોઈ પણ સ્વરૂપે આપણને ગોકુળમાં વ્રજમાં રહેવી રહેવા મળી જાય ને, તો આપણું જીવન અદ્ભુત સાર્થક થઈ જાય. જય શ્રી કૃષ્ણ.